Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ રેલવે તેમજ તલાટી, કંડક્ટર, જીપીએસસીની અંદર કોઈપણ એક્ઝામ અથવા કરંટના પ્રશ્નોની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નોનું સોલ્યુશન કરવાનું હોય, વિડીયોને ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખાસ કરીને કરંટના પ્રશ્નો છે અને દોઢસો પંદર પચાસ જેટલા ટોપિકમાંથી આ પ્રશ્નો બનાવવામાં આવે છે. દોઢસો જેટલાનું પ્રશ્નોનું સોલ્યુશન થશે અને છેલ્લે છ મહિનાના એકથી દસ ભાગ પાડેલ છે, જે મૌલિક રીતે આપણે ચર્ચા કરીએ છીએ. ખાસ કરીને મૌલિક રીતે ચર્ચા કરીએ છીએ એટલે લગભગ છ મહિનાના વીસ ઓગસ્ટ સુધીના પ્રશ્નો છે અને તેની અંદર આપણે દસ ભાગની જેમ ચર્ચા કરી લઈએ છીએ કરીએ છીએ. દોઢસો જેટલા પ્રશ્નો એક દિવસ, દોઢસો પ્રશ્નોનો એક ભાગ છે, એવા દસ ભાગ છે, એટલે છ મહિનાના કરંટના પ્રશ્નોનું સોલ્યુશન મળી રહેશે. તો પ્રશ્ન લાઇક કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION અને સ્ટડી અને એક્ઝામને લગતું કોઈ પણ ગ્રુપ હોય તો તેમાં વીડિયો શેર કરી દેજો. પંદર ઓક્ટોબર કરંટ અફેર્સ બે હજાર પચીસ. પ્રશ્ન એક, હાલમાં દક્ષિણ પૂર્વ એશિયા માટે WHO ક્ષેત્રીય સમિતિમાં બોતેરમો સત્ર ક્યાં શરૂ થયો છે? તો કોલંબો. કોલંબો શ્રીલંકાનું કેપિટલ છે. તો ડબલ્યુએચઓનું ફૂલ ફોર્મ છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. સ્થાપના સાત એપ્રિલ ઓગણીસો અડતાળીસ, હેડક્વાર્ટર જીનીવા સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. તેના ડીજી છે ટેડ્રોસ અધોનમ ગેબ્રેયસસ. બરોબર. પ્રશ્ન બે, હાલમાં કોને આરબીઆઈના કાર્યકારી નિદેશક નિયુક્ત કરવામાં આવ્યા કરવામાં આવ્યા છે? તો સોનાલી ગુપ્તા. પ્રશ્ન ત્રણ, હાલમાં સોળમી આંતરરાષ્ટ્રીય રેલ ઉપકરણની પ્રદર્શની ક્યાં આયોજિત કરવામાં આવશે? તો ન્યૂ દિલ્હી. પ્રશ્ન ચાર, હાલમાં ભારતની ઝડપી પાંચ હજાર રન બનાવવાવાળા વાળી ભારતીય મહિલા ખેલાડી કોણ બની છે? તો સ્મૃતિ મંધાના. પ્રશ્ન પાંચ, હાલમાં દુનિયાની સૌથી મોટી એઆઈ ટેકનોલોજી પ્રદર્શની ગિફ્ટ ગિટેક્સ ગ્લોબલ ક્યાં શરૂ થઈ છે? દુબઈ. પ્રશ્ન છ, હાલમાં કોને બે હજાર પચીસમાં અર્થશાસ્ત્રનો નોબેલ પુરસ્કાર આપવામાં આવશે? તો ત્રણ વ્યક્તિઓને આપવામાં આવશે. જોયલ મોરિકા મોકીર, બીજા ફિલિપ અધ્યયન, ત્રીજા પીટર પીટર હોવિત. તો થોડી વાત કરી લઈએ આપણે. પુરસ્કાર પ્રદાન કરવામાં આવેલા તેના શેરસી મિસેજની યુનિવર્સનો તાજ જીત્યો. મારિયા કોરીના મચાડો બે હજાર પચીસના શાંતિ નોબેલ પુરસ્કાર આપવામાં આવશે. અલેક્ઝાન્ડર સ્મિથને બે હજાર પચીસનો શાસ્ત્ર રામાનુજમ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. સિત્તેરમો ફિલ્મફેર એવોર્ડ બેસ્ટ એક્ટરનો એવોર્ડ કાર્તિક આર્યન અને અભિષેક બચ્ચનને આપવામાં આવશે. બ્રાયન લારા અને V S Chandrasekhar C A T cricketer rating awards lifetime achievement પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. ડો આર આર્થર જેમ્સ તમિલનાડુ સાયન્ટિસ્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. પ્રશ્ન સાત, હાલમાં ઇઝરાયેલે કોને સર્વોચ્ચ નાગરિક સન્માન ઇઝરાયેલી પ્રેસિડેન્શિયલ મેડિસ મેડલ ઓફ ઓનરથી સન્માનિત કરવામાં આવેલા? પ્રશ્ન સાત રિવિઝન કરીએ છીએ.
હાલમાં ઇઝરાયેલમાં કોને સર્વોચ્ચ નાગરિક સન્માન ઇઝરાયેલી પ્રેસિડેન્શિયલ મેડલ ઓફ ઓનરથી સન્માનિત કરવામાં આવ્યા? તો ડોનાલ્ડ ટ્રમ્પ. પ્રશ્ન આઠ, હાલમાં કોને યુએનટીસીસી સંમેલનની મેજબાની કરશે? તો ભારત કરશે. ભારત દુનિયાનો ત્રીજો સૌથી મોટો ડોમેસ્ટિક એવિએશન માર્કેટ બની ગયો છે. ભારત ઊંટની સ્થિરતા ઊંટની રાષ્ટ્રીય ઊંટ સ્થિરતા પહેલ શરૂ કરી. ભારતની ન્યૂ દિલ્હીમાં આયોજિત વિશ્વ પેરા એથ્લેટિક્સ ચેમ્પિયનશિપનું બાવીસ પદક જીત્યા. તો પ્રશ્ન નવ, હાલમાં ભારતનો પ્રથમ સેમિકન્ડક્ટર નવાચાર સંગ્રહાલય ક્યાં ખોલવામાં આવ્યો? તો હૈદરાબાદ. પ્રશ્ન દસ, હાલમાં પેટ્રિક હોર્મની કયા દેશના રાષ્ટ્રપતિની ચૂંટણી જીતી? તો સેરેલેન્સ. તો ચર્ચા કરી લઈએ. સેના જનરલ રૂફિન ફોર્નાટેડ જેસ્ફિન્સ જેફિસબો મેડાગાસ્કરના નવા પ્રધાનમંત્રી નિયુક્ત કરવામાં આવ્યા. સાને તાકાઈચી જાપાનના પ્રથમ પ્રધાનમંત્રી પસંદ કરવામાં આવી. સુશીલા કાર્કી નેપાળમાં અંતરિમ સરકારના પ્રધાનમંત્રીના રૂપમાં શપથ લીધા છે. જોનાસ ગર સ્ટોરના નોર્વેના પ્રથમ પ્રધાનમંત્રીનો બીજો કાર્યકાળ જીત્યો. ઇરફાન અલીને ગુયાનાના રાષ્ટ્રપતિના રૂપમાં ફરીથી પસંદગી કરવામાં આવી. એન્ડ્રયુ હોલ્નેસને જેમેકાના પ્રધાનમંત્રીના રૂપમાં દુર્લભ ત્રીજી વખત જીત હાંસલ કરી છે. તો પ્રશ્ન અગિયાર, હાલમાં મોદીને કયા રાજ્યમાં પ્રથમ એકીકૃત એક્વા પાર્કની આધારશિલા રાખવામાં આવી છે? તો નાગાલેન્ડ. નાગાલેન્ડનું કેપિટલ છે કોહિમા. સીએમ છે નેફ્યુ રિયો. રાજ્યપાલ છે લા ગણેશન. લોકસભાની એક, રાજ્યસભાની એક અને વિધાનસભાની સાઠ આટલી સીટો છે. પ્રશ્ન બાર, હાલમાં કયા રાજ્યના પાંચ સમુદ્રી કિનારે પ્રતિષ્ઠિત બ્લુ ફ્લેગ પ્રમાણ મળ્યો છે? તો મહારાષ્ટ્ર. પ્રશ્ન તેર, હાલમાં કયા દેશના રાષ્ટ્રપતિ યુ ખુરેલસુખ ભારતની આધિકારિક યાત્રા પર આવ્યા છે? તો મંગોલિયા. મંગોલિયાનું કેપિટલ છે ઉલાન બટાર. કરન્સી છે મોંગોલિયન તુર્ગીસ. રાષ્ટ્રપતિ છે ઉખનાગીન ખુરેલસુખ. બરોબર. પ્રશ્ન ચૌદ, હાલમાં કોને આઇકન નવીનતમ સદસ્ય બન્યો? તો આર્મેનિયા. આર્મેનિયાનું કેપિટલ છે યેરેવાન. કરન્સી છે આર્મેનિયન ડ્રમ. સીએમ છે નિકોલ પસિયાન પસનિયાન. બરોબર. પ્રશ્ન ચૌદ. મિત્રો, બે દિવસનો ખાસ કરીને વીડિયો ભેગો છે એટલે કુલ બત્રીસ જેટલા પ્રશ્નોનું સોલ્યુશન થશે. પ્રશ્ન પંદર, હાલમાં ભારતને કયા આબી આમ્બીબિક ઇન્ટેફિ ઇન્ટેફેલિ ઇસેફેલાઇટિસ નામની દુર્લભ ઘાતક મસ્તિષ્ક સંક્રમણની પુષ્ટિ થઈ? તો કેરળ. પ્રશ્ન સોળ, હાલમાં કોને sport athletics brand ten U એક્સનું launch કરી છે? તો સચિન તેંડુલકર. પ્રશ્ન સત્તર, હાલમાં પ્રથમ પૂર્ણ બન પૂર્ણ અને ઉર્જાથી સંચાલિત ચિડિયાઘર નિમ્નમાંથી કયા રાજ્યમાં બનાવવામાં આવશે? તો કર્ણાટક. તો કાલે પૂછેલા પ્રશ્નનો જવાબ. પ્રશ્ન એક, હાલમાં કયા રાજ્યમાં સિંહની સંખ્યા વધારે છે? ગુજરાત. પ્રશ્ન બે, હાલમાં કયા રાજ્યમાં વાઘની સંખ્યા વધારે છે? તો મધ્યપ્રદેશ. પ્રશ્ન ત્રણ, કયા રાજ્યમાં હાથીની સંખ્યા વધારે છે? તો કર્ણાટક. પ્રશ્ન ચાર, કયા રાજ્યમાં ગેંડાની સંખ્યા વધારે છે? તો અસમ. પ્રશ્ન પાંચ, કયા રાજ્યમાં નીલગાયની સંખ્યા વધારે છે? તો રાજસ્થાન. પ્રશ્ન છ, ચાના ઉત્પાદનમાં ટોપ રાજ્ય? તો અસમ, પશ્ચિમ બંગાળ અને તમિલનાડુ. ચાના ઉત્પાદનમાં ટોપ દેશ તો ચાઇના, ભારત, કેન્યા, શ્રીલંકા અને તુર્કી, બરાબર. તો સોરી મિત્રો, ચાના ઉત્પાદનનો ટોપ રાજ્ય તો પહેલાં પર છે અસમ, બીજા પર પશ્ચિમ બંગાળ, ત્રીજા પર તમિલનાડુ. ચાના ઉત્પાદનનો ટોપ દેશ તો પહેલાં પર ચાઇના, બીજા પર ભારત, ત્રીજા પર કેન્યા, ચોથા પર શ્રીલંકા, પાંચમા તુર્કી. આટલા દેશો છે. તો મિત્રો, આપણે સત્તર પ્રશ્નો વિશે ચર્ચા કરી. હવે અઢારમો પ્રશ્ન દિવસો વિશે છે. તો પ્રશ્ન અઢાર, હાલમાં કયા વિશ્વ માનક માનક દિવસ બનાવવામાં આવ્યો? તો ચૌદ ઓક્ટોબરે. તો દિવસો વિશે ચર્ચા કરી લઈએ. એક ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન દિવસ, એક ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય કોફી દિવસ, બે ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ, ચાર ઓક્ટોબર વિશ્વ પશુ દિવસ, પાંચ ઓક્ટોબર વિશ્વ શિક્ષક દિવસ, છ ઓક્ટોબર વિશ્વ પર્યાય ભાષા દિવસ, છ ઓક્ટોબર વિશ્વ સેરેબ્રલ પાલ્સી દિવસ, સાત ઓક્ટોબર વિશ્વ કપાસ દિવસ, આઠ ઓક્ટોબર ભારતીય વાયુસેના દિવસ, નવ ઓક્ટોબર વિશ્વ ટપાલ દિવસ, દસ ઓક્ટોબર રાષ્ટ્રીય ટપાલ દિવસ, દસ ઓક્ટોબર વિશ્વ માનસિક સ્વાસ્થ્ય દિવસ, અગિયાર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ, તેર ઓક્ટોબર આંતરરાષ્ટ્રીય આપત્તિ જોખમ નિવારણ દિવસ. નવ ઓક્ટોબર વિશ્વ ટપાલ દિવસ છે, જ્યારે દસ ઓક્ટોબર રાષ્ટ્રીય ટપાલ દિવસ છે, બરાબર, આટલી ખબર રાખજો. પ્રશ્ન ઓગણીસ, સોરી, હાલમાં કોણ V W C P A Canton Miller પુરસ્કાર પ્રાપ્ત કરવાવાળી પ્રથમ ભારતીય બની છે? તો સોનાલી ઘોષ. પ્રશ્ન વીસ, હાલમાં ક્યાં ભારતનો પ્રથમ ક્યુઆર આધારિત ટ્રાફિક ચાલણ ભુગતાન કિયોસ્ક સ્થાપિત કરવામાં આવ્યો? તો ગુરુગ્રામ. પ્રશ્ન એકવીસ, હાલમાં આરબીઆઈ અને ભૂટાન નેપાળને કયા દેશની સાથે વેપાર વધારવા માટે રૂપિયાની ઋણ સુલભ કરવામાં આવ્યું? તો શ્રીલંકા. તો શ્રીલંકાનું કેપિટલ છે કોલંબો, કરન્સી છે શ્રીલંકાનું રૂપિયા, પીએમ છે હારીની અમરસૂર્યા, રાષ્ટ્રપતિ છે અનુરા કુમાર દિસાનાયકે. મિત્ર શક્તિ ભારત અને શ્રીલંકા વચ્ચે અભ્યાસિત થાય છે. કચ્ચાતીવુ દ્વીપ બસો પચાસી એકરનો છે. શ્રીલંકાએ ભારતને શ્રીલંકાએ આપ્યો હતો, શ્રીલંકાને આપેલો. મિથ્થા વિભૂષણ એ શ્રીલંકાનો નાગરિક સર્વોચ્ચ નાગરિક સન્માન છે. એ પીએમ મોદીને સર્વોચ્ચ નાગરિકથી સન્માનિત કરવામાં આવેલા છે. મિથ્થા વિભૂષણ શ્રીલંકાનો છે. ભારત અને શ્રીલંકા સાથે મન્નારની આપાતકાલીન દેખરેખ કોઈ કઈ સમજૂતા પર જ્ઞાપન પર હસ્તાક્ષર થયા? પર્યટનને વધારવા માટે શ્રીલંકા ચાળીસ દેશોને નિઃશુલ્ક વિઝા આપશે. શ્રીલંકાની અશોક સ્તંભની એક પ્રતિકૃતિનું અનાવરણ કરવામાં આવ્યું. ત્રણ દિવસીય કઠપૂતળીનું મહોત્સવનું ઉદ્ઘાટન કોલંબોમાં થયું. શ્રીલંકા ભારતની સહાયતાથી બનેલા નેવીસ આવાસોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. શ્રીલંકાએ ભારતીય સહયોગથી હિન્દી પાઠ્યક્રમની શરૂઆત કરવામાં આવી. વાર્ષિક કટારા એસાલા મહોત્સવ શ્રીલંકામાં મનાવવામાં આવ્યો. પોષણ પોયા ઉત્સવ શ્રીલંકામાં મનાવવામાં આવેલો છે. પ્રશ્ન બાવીસ, હાલમાં ગૃહમંત્રી અમિત શાહને એનસીજીના વિશેષ અભિયાન પ્રશિક્ષણ કેન્દ્રની આધારશિલા રાખવામાં આવી? તો માનસેરમાં. પ્રશ્ન ત્રેવીસ, હાલમાં કોને બે હજાર પચીસ એબલ પુરસ્કાર જીત્યો? તો મસાકી કાશીવાર. પ્રશ્ન ચૌદ, ઇંગ્લિશ મિત્રો, અમુક જગ્યાએ હિન્દીમાં કાશીવારા, અંગ્રેજીમાં કાશીવારા લખેલું હોય છે, એટલે ખાસ કરીને આ વિકલ્પ હોય તો ટીક કરી લેવો. પ્રશ્ન ચોવીસ, હાલમાં ફિક્કી કોને બે હજાર પચીસ છવ્વીસ કાર્યકાળ માટે નિર્વાચિત અધ્યક્ષ ઘોષિત કરવામાં આવ્યા છે? તો અનંત ગોણ ગોયંકાને. તો ઋષિ સુનકને માઇક્રોસોફ્ટ અને એન્થ્રોપિકના એડવાઇઝર બન્યા છે. ન્યાયમૂર્તિ સોમેન સેનને અને મેઘાલયના ઉચ્ચ ન્યાયાલયના ચૌદમો મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવેલા. ખાદિલ અલ સેન સેનાનીને યુનેસ્કોમાં મહાનિદેશક નિયુક્ત કરવામાં આવેલા. કલ્યાણા કુમાર સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવ્યા. વિરેન્દ્ર વત્સને એનસીસીના એનસીસીના મહાનિદેશક નિયુક્ત કરવામાં આવેલા. ગૌરવ બેનર્જી બે હજાર ઓગણત્રીસ સુધી સોની પિક્ચર્સ ઇન્ડિયાના નેતૃત્વ કરશે. દિલ્હીના દિલ્હીના નવા ચીફ સેક્રેટરી રાજીવ વર્મા નિયુક્ત કરવામાં આવેલા. શૈલેષ ચંદ્ર ટાટા મોટર્સ એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા. બરોબર. તો પ્રશ્ન પચીસ, હાલમાં કયા દેશને ઇન્ટરનેશનલ બીઆઈજી કેટ એલાયન્સના ફ્રેમવર્ક સમજોતા પર હસ્તાક્ષર થયા છે? તો મંગોલિયા. મંગોલિયાનું કેપિટલ છે ઉલાનબટાર, કરન્સી છે મોંગોલિયન તુર્ગિક, રાષ્ટ્રપતિ છે ઉખનાગીન ખુરેલસુખ. પ્રશ્ન છવ્વીસ, હાલમાં એક પોઈન્ટ ચાર અરબ ડોલરની ફૂલ કુલ સંપત્તિની સાથે વિશ્વની સૌથી અમીર અભિનેતા બન્યા છે? તો શાહરૂખ ખાન. પ્રશ્ન સત્યાવીસ, કયા દેશમાં દેશમાં માથી બાળકના સંક્રમણની ત્રણ ગણી ઉન્મૂલનની ઉપલબ્ધિ હાંસલ કરી છે? તો માલદીવ. આ અમુક અમુક બીમારીઓ છે જે જે માની અંદર સંક્રમણ હોય, ધારો કે ટીબી છે, તે તેની માને થયેલી હોય તો તેના બાળકને પણ થઈ શકે છે. અમુક અમુક ડાયાબિટીસ છે, આ આરોગ્યને લગતી મને માહિતી નથી, પણ મિત્રો અમુક અમુક બાબતો છે ને, આ તેના વિશે જ પ્રશ્ન છે કે ત્રણ ગણી કે માથી બાળકના સંક્રમણની ત્રણ ગણી ઉન્મૂલનની સંખ્યા વધી છે, એટલે મા કરતાં ત્રણ ગણું બાળકની ઉન્મૂલનની સંક્રમણ થયું એવી સંખ્યા વધેલી છે, એમાં ચેપ ફેલાયેલો મિત્રો ખાસ કરીને. તો માલદીવ, માલદીવનું તો માલદીવ માલદીવનું કેપિટલ છે માલે, કરન્સી છે માલદીવિયન રૂપિયા, રાષ્ટ્રપતિ છે મોહમ્મદ મોઇઝુ. માલદીવની સ્વતંત્રતા દિવસ છવ્વીસ જુલાઈએ. આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીનો એકસો એકાસીમો સદસ્ય માલદીવ બન્યો. ભારત માલદીવના ચારસો અડતાળીસો પચાસ કરોડ રૂપિયાની ઋણ સહાયતા આપી. માલદીવને રાષ્ટ્રપતિ પંદર કલાક લાગી પ્રેસ કોન્ફરન્સ કરીને વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો. ભારતીય યુનેસ્કો નૌસેનામાં માલદીવના તટરક્ષક જહાજની એમ ડીફીએફને ઉંદરી સફળતાપૂર્વક રિપેરિંગ કરવામાં આવ્યું. માલદીવમાં ડેમ સેલ્ફિશની નવી પ્રજાતિ શોધ થઈ છે. માલદીવના રાષ્ટ્રપતિ માલદીવના ડેમ સેલ્ફીની નવી પ્રજાતિ. માલદીવના રાષ્ટ્રપતિને યુપીઆઈ શરૂ કરવાનો નિર્ણય લીધો. પ્રશ્ન અઠ્યાવીસ, હાલમાં કયા રાજ્યની મુખ્યમંત્રી વૈશ્વિક કેરિયર માટે સીએમ ફ્લાઇટની શરૂઆત કરી છે? તો અસમ. અસમનું કેપિટલ છે દિસપુર. અસમનું કેપિટલ દિસપુર. રાજ્યપાલ સીએમ રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય, સીએમ છે હેમંત બિસ્વા શર્મા.
બરોબર. તો લોકસભાની ચૌદ, રાજ્યસભાની સાત, વિધાનસભાની એકસો છવ્વીસ. અસમને ગરીબ પરિવારો માટે આર્થિક સહાયતા આપવા માટે ઓર ઓ ઓરુનોડોઈ થ્રી ઓ યોજનાને શરૂ કરવામાં આવી છે. પ્રધાનમંત્રી મોદીની અસમના નુમાલીગઢમાં વિશ્વમાં પ્રથમ બાંસ ઇથેનોલ સંયંત્રનું ઉદ્ઘાટન થયું. અસમને ફીલ ગુડ બાય ગુરુ આધિકારિક રીતે પેરિસમાં થવાવાળા ગંગેશ્વર સિંહ મહોત્સવ માટે પસંદગી કરવામાં આવી. ભારતનો પ્રથમ ગીધ સંરક્ષણ પોર્ટલ અસમમાં લોન્ચ કરવામાં આવ્યું. ગુવાહાટી ફ્લાયઓવરમાં તેરમી સદીના શાસક પૃથુના નામ પર રાખવામાં આવી. અસમનો નવો છોડ પ્રજાતિ હેપ્ટાપ્લેરમ અસમામિકની શોધ થઈ. અસમ સરકારે વિદેશ નોકરીની ઈચ્છા ધરાવનાર માટે વિદેશી ભાષા કૌશલ યોજના શરૂ કરવામાં આવી છે. તો પ્રશ્ન એક તમારા માટે છે, લખનૌ કઈ નદી કિનારે આવેલું છે? પ્રશ્ન બે, કોલકાતા કઈ નદી કિનારે આવેલું છે? પ્રશ્ન ત્રણ, તમાકુનો ટોપ દેશ કયો છે અને કોફી ઉત્પાદનમાં ટોપ દેશ કયો છે અને ભારતનું સ્થાન જણાવો. આ પ્રશ્ન તો ખાસ તમને આવડવો જોઈએ, કારણ કે કોફી ઉત્પાદન વિશે તો આપણે ખૂબ જ ચર્ચા કરેલી છે. અને આ મિત્રો તમને પ્રશ્ન નહીં આવડતો, નહીં આવડવાનું મુખ્ય કારણ એ હશે કે તમે મારા વિડીયો અગાઉ જોયેલા નહીં હોય, બરાબર. પ્રશ્ન ઓગણત્રીસ, હાલમાં કયા રાજ્યની સરકારે દરેક મંડળ મુખ્યાલય દિલ્હી દિવ્યાંગ, પ્રશ્ન શરૂ રિપીટ કરી લઈએ. હાલમાં કયા રાજ્ય કયા રાજ્યની સરકારે દરેક મંડળ મુખ્યાલય દિવ્યાંગ પુનર્વાસ કેન્દ્ર સ્થાપિત કરશે? તો ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનઉ, સીએમ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. લોક એસી લોકસભાની એંસી, રાજ્યપાલ સભાની રાજ્યસભાની એકત્રીસ, વિધાનસભાની ચારસો ત્રણ. શેરડી ઉત્પાદનમાં ટોપ છે, ટોપ પર છે. દૂધ ઉત્પાદનમાં ટોપ પર છે, ઘઉં ઉત્પાદનમાં ટોપ પર છે, બટાટા ઉત્પાદનમાં ટોપ પર છે, શાકભાજીમાં ટોપ પર છે, લીલા વટાણાની અંદર ટોપ પર છે. સ્વદેશી ઉત્પાદન વધારવા માટે ઉત્તર પ્રદેશ સરકારે સ્વદેશી મેળા આયોજન કર્યું. ઉત્તર પ્રદેશ સરકારે ઔષધિ નિરીક્ષકો માટે ઔષધિ રસાયણનું નિરીક્ષણ કરવાનો અધિકાર આપવામાં આવ્યો છે. જે વીસ બાળકો કફ સિરપથી જે ઓફ ઓફ થયેલા છે તેના વિશે સરકારે હવે અલગ પગલું ભરી રહ્યું છે. આ કફ સિરપના નિવારણને તેના લીધે આ સરકારની અંદર જે કફથી જે લોકો મૃત્યુ પામ્યા બાળકો, તેના પછી આ ડિસિઝન લેવામાં અલગ અલગ રાજ્યો અલગ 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 પ્લાન એક્ટિવ કરશે. ઉત્તર પ્રદેશ સરકારે પાઠ્યક્રમોની માન્યતા અને પ્રવેશની તપાસનો આદેશ આપશે. ઉત્તર પ્રદેશ મુખ્યમંત્રી શિક્ષકો માટે કેશલેસ ચિકિત્સાની ઘોષણા કરી. ભારતનો પ્રથમ ટેમ્પર્ડ ગ્લાસ પ્લાન્ટ નોઈડામાં શરૂ થયો. ઉત્તર પ્રદેશ સરકારે એક સપ્ટેમ્બરે હેલ્મેટ નો ફ્યુલ સડક સુરક્ષા અભિયાન શરૂ કરવામાં આવ્યો છે, બરોબર. પ્રશ્ન ત્રીસ, હાલમાં કયા રાજ્યની પ્રશ્ન ત્રીસ હાલમાં કયા રાજ્યની સરકારને ફૂટબોલને મહત્ત્વ વધારવા માટે હેતુ નોર્થ ઇસ્ટ યુનાઇટેડ એફસીની સાથે સમજોતા કર્યા છે? તો મેઘાલય. મેઘાલયનું કેપિટલ છે શિલોંગ, સીએમ છે કોનરાડ સંગમા, રાજ્યપાલ સી એ સી એચ વિજયશંકરને લોકસભાની બે, વિધાનસભાની લોકસભાની બે, રાજ્યસભાની એક, વિધાનસભાની સાઠ સીટો આવેલી મેઘાલયમાં છે, આવેલી છે નહીં, સોરી મિત્રો. પ્રશ્ન એકત્રીસ, હાલમાં કયા દેશના રાષ્ટ્રપતિએ એન્ડ્રી રાજોલીના સંસદને ભંગ કરવી છે? તો મેડાગાસ્કર. કેપિટલ છે અનંતનાન અનંત કરન્સી છે અરિયર અરિયરે રાષ્ટ્રપતિ છે એડેડ રાઇઝોના, બરોબર. તે દેશ છોડીને ભાગી ગયેલા છે, રાજીનામું નથી મૂકેલું આ વ્યક્તિએ. અને તે અમુક અમુક વસ્તુમાં પહેલાં નેપાળની આ ઘટના બની, પછી બાંગ્લાદેશની બની, એમ દિવસે દિવસે આ બધું થતું જા જાય છે, બરાબર. પ્રશ્ન બત્રીસ, હાલમાં કયા રાજ્યની સરકારે પાંચ વર્ષમાં પાંચ લાખ રોજગાર સૃજન લક્ષ્યની સાથે પાંચ હજાર કરોડ વાંસ ઉદ્યોગની નીતિની શરૂ કરી છે? તો મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રનું કેપિટલ છે મુંબઈ, સીએમ છે દેવેન્દ્ર ફડણવીસ. રાજ્ય લોકસભાની અડતાળીસ, રાજ્યસભાની ઓગણ ઓગણીસ, વિધાનસભાની બસો અઠ્યાસી. ડુંગળી ઉત્પાદન ટોપ પર છે, ઘાસ ઉત્પાદન ટોપ પર છે. ક્ષેત્રફળીય ક્ષેત્રફળની દ્રષ્ટિએ ત્રીજો, જનસંખ્યાની દ્રષ્ટિએ બીજો રાજ્ય મહારાષ્ટ્ર છે. ઉજાની બંધ, જયકવાડી બંધ, કોયના બંધ, Navegaon tiger reserve, Melghat tiger reserve, Sahyadri tiger reserve, Nagzira tiger reserve, Tadoba tiger reserve, Andharibhoy tiger reserve મહારાષ્ટ્રમાં આવેલા છે. મહારાષ્ટ્ર સરકારે સ્પેનને વિશ્વસ્તરીય કન્વેન્શનની સ્થાપિત હેતુ સમજોતા થયા. મહારાષ્ટ્ર સરકારે પહાડી શહેરોમાં ઇગતપુરીમાં એક નવી ફિલ્મ સિટી માટે ભૂમિકાળ ફાળવવાની મંજૂરી આપી. મહારાષ્ટ્રને આયાત અને નિર્યાત પર વ્યવસાય માટે ઈ બોન્ડ પ્રણાલી શરૂ કરી. મહારાષ્ટ્ર નાગપુરમાં અગ્યાસિત્તેરમો ધર્મચક્ર પ્રવર્તન દિવસ મનાવવામાં આવ્યો. મહારાષ્ટ્ર સરકારે મંત્રીમંડળ વ્યાપક કેન્સર દેખભાળ માટે નીતિને મંજૂરી આપી. મહારાષ્ટ્ર અહમદનગર રેલવે સ્ટેશનનું નામ આધિકારિક નામ અહલ્યાનગર કરવામાં આવ્યું. જસ્ટિસ ચંદ્રશેખર બોમ્બે ઉચ્ચ ન્યાયાલયના મુખ્ય ન્યાયાધીશના શપથ લીધા છે. મહારાષ્ટ્ર સરકારે શ્રમ કાનૂનના સુધારા અંતર્ગત લાંબા સમય કલાકને મંજૂરી આપી છે. કંપની અને કારખાનાની અંદર પહેલાં આઠ કલાક નોકરી ફરજિયાત હતી, હવે બાર કલાક કરવામાં આવી. એના કરીને ખાસ કરીને આ નિર્ણય લેવામાં આવેલો છે કે દેશનો વિકાસ અને ઉદ્યોગમાં પ્રગતિ વધી શકે. મિત્રો, ખાસ કરીને જો મજૂર વર્ગ પાસે અને લેબર પાસે બાર બાર કલાક કામ કરાવવામાં આવતું હોય તો આપણું મારું મહત્ત્વનું એક બે શબ્દ કહું છું તેના વિશે. તો તલાટી તેમજ રેલવેની અંદર અથવા કોઈ કર્મચારી, શિક્ષક, તેમને બાર બાર કલાકનું કામ આપો ને તમે. અમુક અમુક ગામડા એવા હોય છે કે તલાટી બબે અઠવાડિયે બે ઓટા જ મારતો હોય છે ને, લગભગ અઠવાડિયે બે દિવસે જ હાજર હોય છે. અને અમુક અમુક જે ડૉક્ટર હાજર નહીં હોતો, આડા આમ નજીકની જ પીએચસી છે, ત્યાં પીએચસીની અંદર કોઈ સેન્ટરની અંદર કોઈ ડૉક્ટર જ નહીં હોતો, ચાર સીટ પર જ કામ ચાલી રહ્યું હોય છે. તો ત્યાં તમે બાર બાર કલાકને કામ કરાવો ને, આરોગ્ય કર્મચારીઓ છે, એમપીડબલ્યુ લગભગ અમારા ગામની અંદર કોઈ વિઝિટ જ નહીં મારતું ને, તમે તેમના પાસે બાર બાર કલાક કરાવો ને. એફડબલ્યુ બેનને અમે ઓળખતા પણ નથી કોણ છે, બરાબર. તો તેમના પાસે બાર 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 કાલ કામ કરાવો ને તમે. અને આ લેબર પાસે બાર કલાકની દેશની પ્રગતિ કરવા ઈચ્છતા હોય તો આરોગ્ય બાબતમાં તમે કામ કરાવો ને, તેમને લોકોનું આરોગ્ય તો સારું રહેશે. આ મિત્રો મારો અને પ્રશ્ન અને મારી રજૂઆત હતી. તમે તમારી રજૂઆત હોય કોઈ તો કોમેન્ટ કરજો અને ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ તો ખાસ કરીને કરજો. અને સ્ટડીને લગતા કોઈ ગ્રુપ હોય એક્ઝામની જનરલ નોલેજ, તો તેમાં વીડિયો ખાસ કરીને શેર કરજો. તો છેલ્લા પ્રશ્ન તમને પૂછી લઈ છે, હાલમાં કોણ આઇકનના નવીનતમ સદસ્ય બન્યા છે? તો બી સુડાન, A Sudan, B Morocco, C Armenia, D Sri Lanka. Like કરજો, શેર કરજો, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો, યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો અને એક્ઝામને લગતા, સ્ટડીને લગતા ગ્રુપમાં વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આવનારા પરીક્ષાની અંદર સફળ થાઓ, પ્રગતિ કરો અને ખાકી પાકી કરો, તેમજ આર્મી જોબ કોઈ પણ ક્લિયર કરો તેવી મારી સફળતા અને આવનાર પરીક્ષાની સફળ થાઓ તેવી અમારી શુભેચ્છા. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.